લિંબાયત પોલીસ મથકની હદમાં ખાનપુરા રુસ્તમબાગ રોડ અંબાજી માતાજીના મંદિર પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુગારધામ ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા સાથે 27 જુગારીઓની ધરપકડ કરતા લિંબાયત પોલીસ ઊંઘતી ઝડપાવા પામી છે. સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી દારૂ અને જુગારના અડાઓ ઝડપી પાડે છે. તે લિંબાયત પોલીસ મથકની હદમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. લિંબાયત ખાતે આવેલા ખાનપુરા રુસ્તમબાગ રોડ પર અંબાજી માતાજી મંદિર પાસે ચાલતા શકવાન 56 પટેલના જુગારધામ પર વિજિલન્સની ટીમે દરોડા પાડી ત્યાંથી 27 જુગારીઓને ઝડપી પાડી 71,000થી પણ વધુની રોકડ, મોબાઈલ ફોન સહિતની અન્ય વસ્તુઓ મળી 1,15,000થી વધુની મત્તા કબજે કરી હતી. જ્યાં જુગારધામ ચલાવનારા સફવાન 56 પટેલ, તેના સાથીદારો લાલુ પટેલ, મરજ મરાઠી સહિત ચાર ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો વિજિલન્સની ટીમે તમામ વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે. આના પરથી જાણી શકાય છે કે લિંબાયત પોલીસ શું કરી રહી હતી કે વિજિલન્સને દરોડા પાડવા પડી ગયા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.